I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કેન્દ્રીય રેલ્વે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે આણંદ રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. તેમની આ મુલાકાત દરમિયાન સાંસદ શ્રી મિતેશ પટેલ સહિત સ્થાનિક પદાધિકારીશ્રીઓ પણ જોડાયા હતા. કેન્દ્રીય રેલ્વે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે માધ્યમ માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વમાં આ વર્ષના બજેટમાં ગુજરાતને રૂપિયા સત્તર પોઈન્ટ એકસો પંચાવન કરોડ જેટલી રકમ રેલવેના નવીનીકરણ માટે ફાળવવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતમાં રેલવેના વિવિધ પ્રોજેક્ટ સમય મર્યાદામાં ગુણવત્તા સાથે કામ હાથ ધરશે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં સત્યાસી જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે, જેમાં આણંદ જિલ્લાના રેલવે જંકશનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેની ડિઝાઇન પણ ટૂંક સમયમાં જ કાર્ય હાથ ધરવામાં આવશે તેમ મંત્રીશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું. આ વેળાએ વંદે માતરમ એક્સપ્રેસનું આણંદ જંકશન પર સ્ટોપેજ મળતા કેન્દ્રીય રેલ મંત્રીશ્રીનો આણંદથી જનતા વતી સાંસદ શ્રી મિતેશ પટેલ સહિત સ્થાનિક પદાધિકારીઓ આભાર વ્યક્ત કર્યો હતો. આ વેળાએ આણંદ ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, રેલવે પ્રશાસનના ઉચ્ચ અધિકારીશ્રીઓ તથા કર્મીઓ જોડાયા હતા. Narendra Sharma, I seven news Gujarati, Anand.